માલપુર તાલુકાના ભોલા ભઠોડા ગામે તાલુકા પંચાયતના સભ્યને તેના પત્ની ઉપર જીવલેણ હુમલો. માલપુર તાલુકાના નજીક આવેલા ભોલા ભાઠોડા ગામે મંગળવાર સાંજે તાલુકા પંચાયતના સભ્ય બાલુભાઈ રામાભાઈ પગી અને તેમના પત્ની પર હુમલો કરવામાં આવ્યો. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દૂધ મંડળીના સેક્રેટરીના ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરતા હુમલો કરવામાં આવ્યો. હેલોદર નજીક આવેલા ભોલા ભાટોડા ગામે મંગળવાર સાંજે તાલુકા પંચાયત હેલોદર સીટના સભ્ય બાલુભાઈ રામાભાઈ પગી અને તેમના પત્ની સુધાબેન પગી પોતાના ખેતરેથી બાઇક ઉપર ઘર તરફ જઈ રહ્યા હતા. જે સમયે ભવાનજી રૈજીભાઈના ઘર આગળથી પસાર થતી વખતે ભવાન પગી ઉશ્કેરાઈ જતા ઊંચા અવાજે ગાળો બોલી, ત્યારબાદ અન્ય ચારથી પાંચ શખ્સો હાથમાં લાકડિયા જેવા હથિયાર લઈ ભેગા થયા અને તમે ડેરીના પૈસા ખાઈ ગયા છો તેવો આક્ષેપ કરી બાલુભાઈ તથા તેમના પત્ની સુધાબેન પગી ઉપર લાકડીઓ તથા અન્ય સાધનો વડે તૂટી પડ્યા હતા. હુમલાખોરોએ બાઇક પરથી પાડી બાલુભાઈના શરીર તથા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી અને પરિસ્થિતિ તંગ બની હતી. ઘટનાની જાણ થતાં જ પરિવારજનોએ તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સેવા બોલાવી બંનેને માલપુર સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા. બાદમાં બાલુભાઈની હાલત ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે મોડાસાની હોસ્પિટલ ખસેડવામાં આવેલ છે. આ હુમલાનું મૂળ કારણ દૂધ મંડળીના સેક્રેટરી રૈજીભાઈ પોતાના ભ્રષ્ટાચાર અંગે બાલુભાઈ પગી દ્વારા કરાયેલ રજૂઆત હોવાનું માનવામાં આવી રહ્યું છે. અગાઉ પણ સંબંધિત સેક્રેટરી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ બનાવ અંગે સુધાબેન બાલુભાઈ પગીની ફરિયાદના આધારે માલપુર પોલીસે ભવાનભાઈ રવજીભાઈ પગી, રૈજીભાઈ ફતાભાઈ પગી, પ્રતાપભાઈ અર્જણભાઈ પગી, ડાયાભાઈ લાલાભાઈ પગી, અજુરભાઈ અમરાભાઈ પગી, ભગાભાઈ શિવાભાઈ પગી અને રંજીતભાઈ સામે ફરિયાદ નોંધાવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
લક્ષ્મણભાઈ, ગામ હેલોદર, તાલુકો માલપુર.
ખેતરમાં જવાનું
મારે છોકરો અને છોરાની વહુ બંને ખેતરમાં ગયેલો હતો અને ઘેર પાછો આવતો હતો ત્યારે રહીજી ગામના રહીજી ફતા સેક્રેટરી એમની દુકાન આગળ ટોળું મચાવી અને મારા છોકરાને માર્યું, પેલાને લાકડી લાકડી માર્યું અને ધકાઈ પાડ્યું ચોકડીમાં અને ખૂબ ગંભીર ઈજા થઈ છે.
પાડી દીધું. ગટરમાં પાડી
અને દારૂ પીને કાયમ ટોળો કરતો અને આજે દારૂ પીને માર્યો છે.
ગાડીએ સકડી.
બધી પબ્લિક દોડી આવતી અને મારા છોકરાને કોઈ અને ચીવાળા કર્યા તો એ કોઈ બસાવવા આવ્યું નહોતું.
અને આટલા માણસોએ માર માર્યો. ડાયા લાલા, ભવન રહીજી, રહીજી ફતા, પ્રતાપ અર્જન, અજુર અમરા, બગા શિવા, રણજીત હીરા, જયમલ કોવા કોયા, આટલા માણસોએ તેને માર માર્યો, ફૂલ ગંભીર ઈજા કરી છે. કાયદેસર સાહેબને મારી અરજ છે કે એને માટે કાયદેસરની કાર્યવાહી કરવી.
બેન છે. અમે ખેતરમાંથી ત્રણ વાગે વળતા આવતા હતા ઘરે, એટલે રસ્તામાં એમણે અચાનક હુમલો કર્યો એમના ઘર પાછળ,
હું પાડી દીધા ગાડીમાં ગટરમાં.
તે ચોકડીમાં પાડી દીધા
પથ્થર
અને લાકડીના બધા હથિયારો લઈને આવ્યા હતા. છેલ્લા પંદર દિવસથી તે તાકતા હતા એમને મારવા માટે, ટોળા ટોળી બધે કરી મૂકતા હતા, દુકાનો આગળ ને બધે.
કેટલા હતા એ તો બદનામ.
પી પીલી ફૂલ થઈ ગઈ જાય સરપંચ બેહાડી મેલતો.
ડાયા લાલા, ભવન રઈજી અને રઈજી ફતા, પ્રતાપ અર્જન, અજુર અમરા, ભગા શિવા, રણજીત હીરા, જાયમલ કોયા એટલા હતા. હમણાં હાલમાં જ હતા બધા, અને ઢોર માર માર્યો હતો.
રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર, અરવલ્લી.